સવારના બરાબર સવા આઠ વાગ્યા હતા. શહેર સંપૂર્ણપણે જાગી ગયું હતું. રસ્તાઓ પર હોર્નનો અવાજ, ચાની દુકાનોમાંથી ઉઠતી વરાળ અને ભાગતા લોકો. તે ભીડના એક ખૂણામાં બેંક રોડ પર એક તેર વર્ષનો છોકરો બેઠો હતો. તેનું નામ અમન હતું. તેની સામે બૂટની એક લાઈન હતી. કાળા, ભૂરા, મોંઘા, સસ્તા. કોઈ પર કાદવ હતો તો કોઈ પર ધૂળ. અત્યાર સુધી અમનના હાથમાં એક જૂનું બ્રશ અને પાસે અડધી ઘસાયેલી પોલિશની ડબ્બી હતી. અમન બૂટ ચમકાવતો હતો, પણ તેની નજર હંમેશા ઉપર રહેતી હતી. તેની બરાબર સામે શહેરની સૌથી મોટી બેંક હતી. કાચની ઊંચી ઇમારત. અંદર જતા લોકો એવા દેખાતા જાણે તેમને દુનિયાની કોઈ ચિંતા જ ન હોય. સૂટ, ટાઈ, મોબાઈલ અને ઉતાવળ. અમન રોજ બેંકની બહાર બેસતો હતો. કારણ માત્ર કામ નહોતું, તેને બેંક ગમતી હતી. તેનું કારણ ત્યાંના અવાજો હતા. જ્યારે ઓટોમેટિક દરવાજો ખુલતો ત્યારે એક ખાસ ક્લિક અવાજ આવતો. જ્યારે સિક્યોરિટી ગેટમાંથી કોઈ ભારે બેગ પસાર થતી ત્યારે બીપનો અવાજ બદલાઈ જતો. જ્યારે અંદર કેશ વેન આવતી ત્યારે ફર્શ પર કંપન થતું. અમન આ બધું નોટિસ કરતો હતો. લોકો સમજતા હતા કે તે માત્ર બૂટ પોલિશ કરનાર બાળક છે. હકીકતમાં તે કડીઓ જોડતો હતો. તે સવારે વાતાવરણ થોડું અલગ હતું. બેંકની બહાર સિક્યોરિટી વધારે હતી. બે ગાર્ડ ગેટ પર અને એક અંદર. અમને બૂટ ઉઠાવતા વિચાર્યું, આજે કંઈક મોટું છે. ત્યારે જ સવારે લગભગ દસ વાગે અચાનક પાંચ લોકો બેંક તરફ આગળ વધ્યા. બધાએ કાળા કપડાં પહેર્યા હતા. ચહેરા પર કાળું કપડું બાંધેલું હતું. આંખોમાં એક વિચિત્ર ઉતાવળ હતી. અત્યાર સુધી અમનનો હાથ અટકી ગયો. તેમના બૂટ એકદમ સાફ હતા, પણ તેમની ચાલમાં ડર હતો. અમને બ્રશ નીચે મૂક્યું અને ધ્યાનથી જોયું. પાંચેય એક સાથે અંદર ઘૂસ્યા. ત્રણ મિનિટ, બસ ત્રણ મિનિટ પછી બેંકની અંદરથી શોરબકોર થયો. "બધા નીચે બેસી જાઓ, આ બેંક લૂંટ છે." અમને આ શબ્દો સ્પષ્ટ સાંભળ્યા. કાચના દરવાજા બંધ થઈ ગયા. અંદર નાસભાગ મચી ગઈ. લોકો જમીન પર સૂઈ ગયા. મેનેજરની કેબિનમાંથી ચીસ સંભળાઈ, "પાંચસો કરોડ આજે જ ટ્રાન્સફર થશે. જો કોઈએ હરકત કરી તો જીવથી મારી નાખીશું."
બહાર ભીડ જમા થવા લાગી, પણ અંદર શું થઈ રહ્યું છે તે કોઈને સ્પષ્ટ ખબર નહોતી. અમન ઊભો થયો. તેના હૃદયના ધબકારા વધી ગયા હતા, પણ દિમાગ શાંત હતું. તેણે ધ્યાન આપ્યું કે બેંકની પાછળની ગલીમાં એક વેન ઊભી હતી. એન્જિન ચાલુ હતું. નંબર પ્લેટ પર કાદવ લાગેલો હતો, જાણે જાણી જોઈને છુપાવવામાં આવ્યો હોય. અમનને કંઈક યાદ આવ્યું. ગયા અઠવાડિયે જ તેણે આ વેન રાત્રે જોઈ હતી, ત્યારે બેંકના સર્વર રૂમમાં મેન્ટેનન્સ ચાલી રહ્યું હતું.
"આ આજનો પ્લાન નથી," અમન બબડ્યો. "આ તૈયારી છે." અંદરથી એક વધુ અવાજ આવ્યો. મેનેજર કરગરી રહ્યો હતો, "આટલા પૈસા એકસાથે શક્ય નથી, અમારી સિસ્ટમમાં સમય લાગશે." ત્યારે એક ચોર બૂમ પાડ્યો, "અમે બધું જોઈ લીધું છે, સિસ્ટમ, ટાઈમ, બેકઅપ, બધું." અમનની આંખો પહોળી થઈ ગઈ. તેને સમજાઈ ગયું, આ માત્ર હથિયારવાળા ચોર નહોતા, આ દિમાગવાળા ચોર હતા. અને જો કોઈએ અત્યારે કંઈ નહીં કર્યું તો પાંચસો કરોડ માત્ર બેંકમાંથી નહીં, પણ આખા શહેરના નસીબમાંથી ગાયબ થઈ જશે. અમને પોતાના ગંદા હાથ જોયા. પછી બેંકના કાચના દરવાજા તરફ તેણે પહેલું ડગલું ભર્યું અને અહીંથી કહાનીએ અસલી વળાંક લેવાનું શરૂ કર્યું. બેંકના કાચના દરવાજા અંદરથી લોક હતા. બહાર ભીડ વધી રહી હતી, પણ કોઈ કંઈ સમજી શકતું નહોતું. અમન દરવાજા પાસે ઊભો હતો. તેના કાન પૂરેપૂરા ખુલ્લા હતા. અંદરથી અવાજો સ્પષ્ટ આવી રહ્યા હતા. "મેનેજર, ટાઈમ પાસ ન કરો, કોડ નાખો. ખોટી હરકત કરી તો અહીં જ ખતમ કરી નાખીશું." અમને આંખો બંધ કરી. તેને બેંકના અંદરના અવાજો યાદ આવવા લાગ્યા. કેશ કાઉન્ટરની નીચેનું હળવું કંપન, સર્વર રૂમના એસીનો સતત ગુંજારવ અને સૌથી મહત્વનું, ઇમરજન્સી લોક સિસ્ટમની તે ધીમી ટિક ટિક, જે ફક્ત ત્યારે સંભળાતી જ્યારે કંઈક ખોટું થતું. અમનને યાદ આવ્યું, ગયા મહિને બેંકના પાછળના દરવાજાનું સેન્સર ખરાબ હતું. ગાર્ડે કહ્યું હતું કે કાલે ઠીક થઈ જશે, પણ કાલ ક્યારે ન આવી. અમન ધીમેથી પાછળની ગલી તરફ વધ્યો. ત્યાં જૂનો સર્વિસ ગેટ અડધો ખુલ્લો હતો, જાણે કોઈને ભરોસો જ ન હોય કે કોઈ બાળક ત્યાં સુધી આવશે. તેણે અંદર ડોકિયું કર્યું. માત્ર અંધારું અને એક સીડી જે નીચે બેઝમેન્ટ તરફ જતી હતી. અમનનો શ્વાસ તેજ થઈ ગયો, પણ તે અટક્યો નહીં. નીચે સર્વર રૂમ પાસે હલચલ હતી. બે ચોર ત્યાં તૈનાત હતા, હાથમાં હથિયાર અને નજર સ્ક્રીન પર. "ઉપરનું કામ શરૂ થઈ ગયું છે," એક બોલ્યો. "મેનેજર ડરી ગયો છે." અમને દિવાલની પાછળથી જોયું. સ્ક્રીન પર બેંકનું ઇન્ટરનલ નેટવર્ક ખુલ્લું હતું. ટાઈમર ચાલી રહ્યું હતું, પિસ્તાળીસ મિનિટ. "આ લોકો પૈસા ટ્રાન્સફર નથી કરી રહ્યા, આ સિસ્ટમને મજબૂર કરી રહ્યા છે." તેને સમજાઈ ગયું, જો ટ્રાન્સફર જબરદસ્તી કરાવવામાં આવ્યું તો બેંક પોતે ઇમરજન્સી પ્રોટોકોલમાં પૈસા એક સસ્પેન્સ ચેનલમાં નાખી દેશે. પછી તે પૈસા ન બેંકના રહેશે, ન ચોરોના, બસ હવામાં. ઉપર અચાનક ચીસ ગુંજી, "પાંચ મિનિટ અને નહીં તો."
અમને નિર્ણય કરી લીધો. તે ધીમેથી આગળ વધ્યો. સર્વર રૂમ પાસે લાગેલી ફાયર એલાર્મ લાઇન. તે જાણતો હતો કે જો આ એલાર્મ વાગ્યું તો આખા બેંકનું સેક્શન લોક થઈ જશે અને પોલીસને ઓટોમેટિક એલર્ટ જતું રહેશે. પણ એક તકલીફ હતી. જો એલાર્મ સીધું વાગ્યું તો ચોર ઉપર લોકોને નુકસાન પહોંચાડી શકે છે. અમને બૂટ પોલિશની ડબ્બી કાઢી. તેમાં માત્ર પોલિશ નહોતી, એક નાનકડી મેટલ ક્લિપ અને પાતળો તાર. તેણે ફાયર એલાર્મને સીધું ન અડક્યું. તેણે માત્ર સેન્સરની લય બગાડી. બીપ બીપ. એલાર્મ પૂરી રીતે ન વાગ્યું, પણ કંટ્રોલ રૂમમાં સ્ક્રીન લાલ થઈ ગઈ. ઉપર મેનેજર બૂમ પાડ્યો, "સિસ્ટમ લોક થઈ રહી છે."
ચોર ગભરાઈ ગયા. કોણે છેડ્યું? નીચે જુઓ. બે ચોર નીચે દોડ્યા. અમન પાછળ હટ્યો, પણ તેણે પોતાનું કામ કરી દીધું હતું. હવે બેંકની સિસ્ટમ હાફ લોકમાં હતી. પૈસા ટ્રાન્સફર પણ નહોતા થઈ શકતા અને બહાર પોલીસને સાયલન્ટ એલર્ટ મળી ચૂક્યું હતું. અમન દીવાલ સાથે ટેકાઈ ગયો. તેના હાથ ધ્રુજી રહ્યા હતા, પણ રમત હજી પૂરી નહોતી થઈ. ઉપર ચાર લોકો હતા હથિયારો સાથે અને એક મેનેજર જેનો જીવ દાવ પર હતો. અમને ઉપર સીડીઓ તરફ જોયું. તેના મગજમાં માત્ર એક જ વાત હતી, હવે ડરવાનો સમય નથી, હવે ચાલ ચાલવાનો સમય છે. અને તે સીડીઓ ચડવા લાગ્યો. સીડીઓ સાંકડી હતી. દરેક પગલા પર અમનને ઉપરના અવાજો વધુ સ્પષ્ટ સંભળાઈ રહ્યા હતા. કોઈના બૂટ ફર્શ પર ઘસાઈ રહ્યા હતા, કોઈના શ્વાસ તેજ હતા. ડર માત્ર બંધકોમાં નહોતો, ચોરોમાં પણ હતો. અમનને આ જ આશા હતી. તે ઉપર નીકળ્યો તો રિસેપ્શન એરિયા દેખાયો. કાચની દીવાલો વચ્ચે લોકો જમીન પર બેઠા હતા, હાથ માથા પર, આંખોમાં ડર. પાંચેય ચોર અલગ અલગ જગ્યાએ ઊભા હતા. ચારના હાથમાં હથિયાર, એક કદાચ લીડર મેનેજરની બિલકુલ પાસે. કોઈ ઉપર ન જોતા, લીડર બૂમ પાડ્યો. અમન કાઉન્ટરની પાછળ ઝૂકી ગયો. તેની નજર સીધી લીડર પર હતી. તેની ચાલ, તેની ઊભા રહેવાની રીત અમનને કંઈક જાણીતી લાગી. લીડર વારંવાર ઘડિયાળ જોઈ રહ્યો હતો, દર ત્રીસ સેકન્ડે. અમન સમજી ગયો, તે ટાઈમર પર નહીં પણ કોઈ સિગ્નલની રાહ જોઈ રહ્યો છે. ત્યારે એક ચોર બોલ્યો, નીચેથી કોઈ જવાબ નથી આવી રહ્યો.
લીડરનો અવાજ બદલાયો. તો પ્લાન બી? અમનના દિલના ધબકારા વધી ગયા. પ્લાન બી એટલે જલ્દી. લીડરે મેનેજરની ગરદન પાસે બંદૂક દબાવી દીધી. અત્યારે જ કોડ નાખ. મેનેજર રડી પડ્યો. સિસ્ટમ લોકમાં છે, હું કંઈ નથી કરી શકતો. આ જ મોકો હતો. અમને ફર્શ પર પડેલી પાણીની એક બોટલ જોઈ. ધીમેથી તેને ગબડાવી. બોટલ કાઉન્ટર સાથે ટકરાઈ. કોણ છે? એક ચોર ફર્યો. બસ બે સેકન્ડ. અમન ઊભો થઈને બોલ્યો, સાહેબ, બૂટ પોલિશ કરાવી લો. આખો હોલ સ્તબ્ધ થઈ ગયો. એક પળ માટે બધાને લાગ્યું કે કોઈએ ખોટું સાંભળ્યું છે. શું? લીડર ગરજ્યો. અમન આગળ વધ્યો. ડર તેના અવાજમાં નહોતો. તમારા બૂટ મોંઘા છે, અમન બોલ્યો, પણ તમે ભૂલ અહીં જ કરી. લીડર હસ્યો. બાળક, અહીંથી ભાગ. અમને તેની તરફ જોયું. તમે બેંકની સિસ્ટમને મજબૂર કરી, પણ તમે લોકોને ન વાંચ્યા. લીડરનો ચહેરો કડક થઈ ગયો. અમને ચારે બાજુ જોયું. તમે પાંચ છો, પણ તમે એકબીજા પર ભરોસો નથી કરતા. એક ચોરે ગભરાઈને કહ્યું, આ શું બકવાસ છે? અમને સીધું તેની તરફ જોયું. નીચે બે ગયા હતા, એક પાછો કેમ ના આવ્યો? રૂમમાં સોપો પડી ગયો. લીડર પલટ્યો. તું શું જાણે છે? અમને ધીમા અવાજે કહ્યું, પોલીસ બહાર છે, સાયલેન્ટ એલર્ટ ગયું છે અને બેંકની સિસ્ટમ હવે તમારા કંટ્રોલમાં નથી. પહેલીવાર લીડરની આંગળીઓ ધ્રુજી. અમને છેલ્લો વાર કર્યો, અને સૌથી મોટી ભૂલ, તમે બૂટ ન બદલ્યા. બધા ચોંકી ગયા. જ્યારે તમે છેલ્લી વાર સર્વર રૂમમાં આવ્યા હતા, અમન બોલ્યો, તમારા બૂટમાં એ જ ઓઇલ લાગેલું હતું જે માત્ર બેંકના જનરેટર રૂમમાં જ હોય છે. લીડરની આંખો પહોળી થઈ ગઈ. હવે અમન જાણતો હતો કે તેણે સાચી જગ્યાએ ઘા કર્યો છે અને ચોર પણ જાણી ગયા હતા કે આ છોકરો માત્ર બૂટ પોલિશ કરવાવાળો નથી.
હવે ફેસલો થવાનો હતો. હોલમાં સન્નાટો એવો હતો જાણે હવા પણ રોકાઈ ગઈ હોય. પાંચેય ચોર હવે અમનને નહીં, એકબીજાને જોઈ રહ્યા હતા. લીડરે બંદૂક કસીને પકડી. "બકવાસ બંધ કર," તે ગરજ્યો. પણ તેના અવાજમાં હવે એ દમ નહોતો. અમને આ નોટિસ કરી લીધું. જ્યારે ડર બહારથી આવે છે ત્યારે માણસ લડે છે. ડર જ્યારે અંદરથી ઉદ્ભવે છે ત્યારે માણસ તૂટી જાય છે. અમને ધીમેથી કહ્યું, "તમે લોકોએ પ્લાન બનાવ્યો હતો, પણ પ્લાનમાં એક વસ્તુ નહોતી." એક ચોર અકળાઈને બોલ્યો, "શું બક?" અમન બોલ્યો, "તમે વિચાર્યું હતું કે બેંક ડરશે, પણ તમે એ ન વિચાર્યું કે સિસ્ટમ અને માણસ બંને તમને વાંચી લેશે."
એ જ પળે બહારથી હળવા અવાજો આવ્યા. સાયરન નહીં, બસ વોકી-ટોકીનો ખડખડાટ. લીડર સમજી ગયો, પોલીસ આવી ચૂકી હતી. તેણે દાંત ભીંસ્યા. કોઈ પાછળના દરવાજેથી નીકળશે. એક ચોર તરત ફર્યો, પણ જેવો તેણે પગ ઉપાડ્યો, બેંકનું ઇમરજન્સી શટર અડધું નીચે આવી ગયું. ધડામ! આ કેવી રીતે થયું? તે બૂમ પાડ્યો. અમન બોલ્યો, હાફ લોક મોડ. દરવાજા ખુલે પણ છે અને બંધ પણ, પણ ભાગવા માટે નહીં. હવે ચોરોમાં દલીલબાજી શરૂ થઈ ગઈ. તે કહ્યું હતું બધું સેટ છે, નીચેવાળો ફોન કેમ નથી ઉપાડતો? પોલીસ કેવી રીતે આવી ગઈ? લીડરે એકને ધક્કો માર્યો, ચૂપ! પણ ભરોસો તૂટી ચૂક્યો હતો. અમન જાણતો હતો, હવે હથિયારોથી નહીં, મગજથી રમવાનું છે. તેણે મેનેજર તરફ જોયું. સર, જો હું કહું તો તમે મારી વાત માનશો? મેનેજરે ધ્રુજતા અવાજે કહ્યું, હા, બસ આમને અહીંથી કાઢી મૂકો. અમને ચોરો તરફ જોયું. તમારી પાસે બે રસ્તા છે. બધા ચૂપ થઈ ગયા. પહેલો, તમે સિસ્ટમ સામે લડતા રહો, પૈસા નહીં મળે, પોલીસ અંદર આવી જશે. બીજો? લીડરે પૂછ્યું. બીજો, અમન બોલ્યો, તમે જાતે બહાર નીકળો, હથિયાર નીચે મૂકો અને કહો કે પ્લાન ફેલ થઈ ગયો. એક ચોર બૂમ પાડ્યો, અમે પાગલ નથી. અમને શાંત અવાજે કહ્યું, ના, તમે ડરેલા છો. આ વાત સીધી દિલ પર લાગી. એ જ પળે બેંકની અંદર સ્પીકર ઓન થયું. આ પોલીસ છે, તમે ચારે બાજુથી ઘેરાઈ ગયા છો. લીડરનો હાથ ઢીલો પડ્યો. તેણે અમનને જોયો. તું શું ઈચ્છે છે? અમને જવાબ આપ્યો, હું ઈચ્છું છું કે આજે કોઈ મરે નહીં. થોડીક સેકન્ડની ખામોશી. પછી એક બંદૂક ફર્શ પર પડી. ધાતુનો અવાજ આખા હોલમાં ગુંજી ગયો. પછી બીજી, પછી ત્રીજી. લીડરે છેલ્લી વાર ચારે બાજુ જોયું અને હથિયાર નીચે મૂકી દીધું. અમને રાહતનો શ્વાસ લીધો. પણ રમત હજી પૂરી નહોતી થઈ, કારણ કે બહાર પોલીસ રાહ જોઈ રહી હતી અને અંદર હવે સત્ય સામે આવવાનું બાકી હતું. બેંકની બહાર સાયરન હવે સ્પષ્ટ સંભળાઈ રહ્યા હતા. વાદળી લાલ લાઇટો કાચની દિવાલો પર નાચી રહી હતી. અંદર બેઠેલા લોકો માથું ઊંચું કરીને જોવા લાગ્યા. આશા પહેલીવાર ડર કરતાં મોટી લાગી રહી હતી.
ઘૂંટણ પર બેસી જાઓ, લીડરે પોતાના સાથીઓને કહ્યું. હવે તે બૂમો નહોતો પાડી રહ્યો, બસ હાર માની ચૂક્યો હતો. અમન પાછળ હટી ગયો. તેણે પોતાને વચ્ચે ન રાખ્યો. તે જાણતો હતો, હવે તેનું કામ પૂરું થવા આવ્યું છે. મુખ્ય ગેટથી પોલીસ અંદર આવી. હથિયાર તાકેલા, અવાજો તેજ.
કોઈ હરકત નહીં, બધા જમીન પર. પાંચેય ચોરોને હથકડી લગાવી દેવામાં આવી. મેનેજરને સુરક્ષિત બહાર લઈ જવામાં આવ્યો. લોકોને એક એક કરીને ઉઠાડવામાં આવ્યા. એક પોલીસ ઓફિસરની નજર અમન પર પડી. આ બાળક કોણ છે? મેનેજરે ધ્રુંજતા પણ સ્પષ્ટ અવાજે કહ્યું, આ એ જ છે જેણે બેંક અને પાંચસો કરોડ બંને બચાવ્યા છે. ઓફિસર ચોંક્યો. અમનની શર્ટ ગંદી હતી, હાથમાં પોલિશના ડાઘ, ચહેરા પર થાક, પણ આંખોમાં ડર નહોતો. તેને ખુરશી પર બેસાડવામાં આવ્યો, પાણી આપવામાં આવ્યું. ડીસીપી પાસે આવીને પૂછ્યું, તને કેવી રીતે ખબર પડી કે આ લૂંટ થવાની છે? અમને સાચું બોલ્યો, ચોર આજે નહોતા આવ્યા સાહેબ, તેઓ પહેલાંથી જ અહીં હતા, બેંકની અંદર. ડીસીપીના ભવાં સંકોચાયા. એટલે? અમને બેંકની અંદરની તરફ ઇશારો કર્યો. સિસ્ટમનું મેન્ટેનન્સ, પાછળનું સેન્સર અને પેલી વેન, આ બધું અંદરની મદદ વગર ન થઈ શકે. એક પોલીસવાળો બોલ્યો, પાંચેય તો પકડાઈ ગયા છે. અમને માથું હલાવ્યો. ના સર, આ માત્ર હાથ હતા. રૂમમાં સન્નાટો છવાઈ ગયો. ત્યારે જ એક સિનિયર બેંક ઓફિસર ઝડપથી આવ્યો. ચહેરો પરસેવાથી રેબઝેબ હતો. સર, તેણે ડીસીપીને કહ્યું, અમારા ઇન્ટરનલ લોગ્સમાં કંઈક વિચિત્ર મળ્યું છે. અમને જોયા વગર કહ્યું, કેશ ટ્રાન્સફરની તૈયારી ત્રણ અઠવાડિયા પહેલાં શરૂ થઈ હતી. બધા તેને જોવા લાગ્યા. અને તે માત્ર એકની પાસે શક્ય છે, અમન બોલ્યો, જેની પાસે સિસ્ટમ, સિક્યુરિટી અને ટાઈમિંગ ત્રણેયની પહોંચ હોય. ડીસીપીએ પૂછ્યું, કોણ? અમને નામ ન લીધું. તેણે માત્ર એટલું કહ્યું, જે રોજ બેંકમાં આવે છે પણ ક્યારેય ગાર્ડ દ્વારા રોકવામાં નથી આવતો. થોડી મિનિટો પછી બેંકના ઓપરેશન્સ હેડને રૂમમાં લાવવામાં આવ્યો. ચહેરો સફેદ, આંખો નીચે. બધા સમજી ગયા. તેણે તૂટતા અવાજે કહ્યું, હું બસ હિસ્સો ઈચ્છતો હતો, પૂરા નહીં. ડીસીપીએ ગિરફ્તાર કરવાનો ઇશારો કર્યો. અમને રાહતનો શ્વાસ લીધો. પાંચસો કરોડ સુરક્ષિત હતા, લોકો સુરક્ષિત હતા. હવે બધું પૂરું થઈ ચૂક્યું હતું. ડીસીપીએ અમન તરફ જોયું. તારું નામ અમન? તું શું કરે છે?
અમને હળવા સ્મિત સાથે કહ્યું, બૂટ ચમકાવું છું સાહેબ, અને સાંભળું છું. ડીસીપી થોડી પળ ચૂપ રહ્યા. પછી બોલ્યા, આજે તે ઘણું શીખવ્યું છે. અમન ઊભો થયો. સર, શું હું જઈ શકું છું? ક્યાં? અમને બહાર રોડ તરફ જોયું, ત્યાં જ જ્યાંથી આવ્યો હતો, અને તે ચાલી નીકળ્યો. પાછળ બેંક હતી, આગળ રોડ, પણ આજે શહેરે પહેલીવાર એક બૂટ પોલિશ કરવાવાળા બાળકને ધ્યાનથી જોયો. બેંકની બહાર હવે ભીડ હતી. મીડિયા વેન, કેમેરા, માઇક, દરેક જણ એક જ નામ પૂછી રહ્યું હતું, કોણ છે એ બાળક? કોણે પાંચસો કરોડ બચાવ્યા? અમન ભીડથી દૂર ફૂટપાથ પર બેઠો હતો, પોતાના જૂના લાકડાના બોક્સ પાસે. બૂટ, બ્રશ, પોલિશ બધું એમ જ હતું, જાણે કંઈ થયું જ ન હોય. ત્યારે ડીસીપી અને બેંકના ચેરમેન બહાર આવ્યા. ચેરમેને માઇક સંભાળ્યું.
આજે જો આ બેંક ઊભી છે, તેમણે કહ્યું, તો એક બાળકના લીધે. અમે તેને દસ કરોડ રૂપિયાનું ઇનામ આપીશું. ભીડમાં શોર મચી ગયો. કેમેરા ફરી ગયા. અમનનું નામ પોકારવામાં આવ્યું. તે ધીમેથી ઊભો થયો. આંખો ઝૂકેલી હતી. ચેરમેને તેના ખભા પર હાથ મૂક્યો. તે અમારો જીવ બચાવ્યો છે, બેટા. હવે તારી જિંદગી બદલાઈ જશે. અમને કંઈ ન કહ્યું. તેને એક ચેક બતાવવામાં આવ્યો, દસ કરોડ. લોકો તાળીઓ પાડી રહ્યા હતા, પણ અમનના સીને કંઈક ભારે થઈ ગયું. તે રાત્રે તે ઊંઘી ન શક્યો. રોડ પર સૂતો રહ્યો. ચેક તેના ખિસ્સામાં હતો, પણ તેને લાગતું હતું જાણે ખિસ્સામાં પથ્થર હોય. સવારે તેણે બેંકમાં ફરી જવાનો નિર્ણય કર્યો. રિસેપ્શન પર ઊભેલા ગાર્ડે તેને રોક્યો નહીં. પહેલી વાર નહીં રોક્યો. અમન સીધો ચેરમેનના ઓફિસ ગયો. સર, તેણે કહ્યું, મને પૈસા નથી જોઈતા. રૂમમાં સન્નાટો છવાઈ ગયો. શું? ચેરમેન ચોંકી ગયા. મને સ્કૂલ નથી જોઈતી, અમન બોલ્યો. મને ગાડી નથી જોઈતી. ચેરમેને પૂછ્યો, તો શું જોઈએ? અમને બારીમાંથી બહાર જોયું. ત્યાં જ રોડ, ત્યાં જ બાળકો. મને સિસ્ટમ જોઈએ, અમન બોલ્યો. એવી સિસ્ટમ જે સાંભળી શકે. રૂમમાં ચુપ્પી હતી. અમને છેલ્લી વાત કહી, દસ કરોડથી મારી જિંદગી બદલાશે, પણ જો એનાથી આવા બાળકોને તક મળે તો ઘણી બધી જિંદગી બદલાશે.
ચેરમેનની આંખો ભીની થઈ ગઈ. એ જ દિવસે બેંકે એક નિર્ણય લીધો, અમન પહેલ. રસ્તા પર કામ કરવાવાળા બાળકો માટે શીખવાની જગ્યા, સાંભળવાની જગ્યા. અમન બહાર નીકળ્યો. ચેક તેણે બેંકને પાછો આપી દીધો. તે ફરી પોતાના બોક્સ પાસે બેસી ગયો. પણ હવે લોકો બૂટ આપતી વખતે તેની આંખોમાં જોતા હતા, કારણ કે હવે તે માત્ર બૂટ પોલિશ કરવાવાળો નહોતો. તે એ બાળક હતો જેણે સિસ્ટમને અરીસો બતાવ્યો હતો. પાંચ વર્ષ વીતી ગયા. બેંક રોડ ત્યાં જ હતો, પણ ફૂટપાથ બદલાઈ ચૂક્યો હતો. જ્યાં ક્યારેક બૂટ ચમકતા હતા, ત્યાં હવે એક નાનકડું સેન્ટર હતું. નામ નાનું હતું, સુનાવણી કક્ષ. અમન હવે અઢાર વર્ષનો થઈ ગયો હતો. કપડાં સાદા હતા, પણ ચાલમાં સંકોચ નહોતો. હાથમાં કોપી નહીં, લેપટોપ હતું. તો પણ તે રોજ થોડીવાર ફૂટપાથ પર બેસતો હતો, ત્યાં જ જ્યાંથી બધું શરૂ થયું હતું. સુનાવણી કક્ષમાં બાળકો આવતા હતા. કોઈ કચરો વીણવાવાળું, કોઈ ઢાબા પર વાસણ ધોવાવાળું. અમન તેમને ભણાવતો ન હતો, તે પહેલાં સાંભળતો હતો. તમે શું જુઓ છો? તમે શું સાંભળો છો? તમને શું વિચિત્ર લાગે છે? ત્યાંથી જ શીખ શરૂ થતી હતી. એક બપોરે બેંકમાંથી ફોન આવ્યો. એ જ બેંકમાંથી. અમન, અમને તમારી જરૂર છે. અમન સમજી ગયો, જ્યારે સિસ્ટમ બોલે છે ત્યારે કંઈક મોટું તૂટી રહ્યું હોય છે. બેંક પહોંચતા જ માહોલ બદલાયેલો હતો. ચહેરા કડક, અવાજો ધીમા. સ્ક્રીન પર નંબર નહીં, લાલ નિશાન હતા. IT હેડ બોલ્યો, કોઈ ચોરી નથી થઈ, પણ પાંચસો કરોડ ફરી જોખમમાં છે. અમને પૂછ્યું, કેવી રીતે? સિસ્ટમ પોતે પૈસા રોકી રહી છે, IT હેડે કહ્યું, જાણે તેને ભરોસો ન રહ્યો હોય. અમન ચૂપ થઈ ગયો. તેણે સ્ક્રીન જોઈ. પેટર્ન બદલાયેલી હતી. ડર અલગ હતો.
આ હુમલો નથી, અમન બોલ્યો, આ થાક છે. બધા ચોંકી ગયા. તમે સિસ્ટમને ઝડપી બનાવી, અમને કહ્યું, પણ માણસોને પાછળ છોડી દીધા. ચેરમેને પૂછ્યું, તો ઉકેલ શું છે? અમને જવાબ આપ્યો, એ જ જે તમે પહેલાં નહોતું કર્યું. શું? સાંભળવું. તે સાંજે અમને એક વિચિત્ર નિર્ણય લીધો. તેણે બેંકના બોર્ડ રૂમમાં પાંચ બાળકોને બોલાવ્યા. એ જ બાળકો જેને ક્યારેક ગાર્ડ ભગાડતા હતા. IT ટીમે વિરોધ કર્યો, આ પ્રોફેશનલ જગ્યા છે. અમન બોલ્યો, આ જ તો સમસ્યા છે. બાળકોએ સ્ક્રીન જોઈ, અવાજો સાંભળ્યા. એકે કહ્યું, આ મશીન ડરી રહ્યું છે, કારણ કે દરેક નિર્ણય હવે ઉતાવળમાં છે. રૂમમાં સન્નાટો છવાઈ ગયો. અમન મલકાયો. તેને જવાબ મળી ચૂક્યો હતો. પણ ત્યારે જ એક મેસેજ આવ્યો, ઇમરજન્સી ઓડિટ, સરકારી તપાસ. જો સિસ્ટમ ફેલ થઈ તો બેંક બંધ. જો તમને આ વાર્તા ગમી હોય તો લાઇક જરૂર કરજો. આવી જ દમદાર અને દિલને સ્પર્શી જતી વાર્તાઓ માટે સબસ્ક્રાઇબ કરો અને વાર્તાને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટમાં જરૂર લખજો કે તમે તમારા ગામ કે શહેરનું નામ ક્યાંથી જોઈ રહ્યા છો.